નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV News અને આપની સાથે હું છું લખમા. બુલેટિનની શરૂઆત કરીશું એક મોટા સમાચારથી. સુરતના ઓલપાડના કિમ ગામના રેલવે ઓવરબ્રિજ ઉપર કાતિલ પતંગની દોરીથી એક યુવકનું ગળું કપાયા બાદ સારવાર દરમિયાન યુવકનું મોત નીપજ્યું છે. ગત મોડી સાંજે મૃતક યુવક તેની પત્ની સાથે ઘરે જઈ રહ્યો હતો અને તે દરમિયાન આ સમગ્ર ઘટના બની હતી. લોહીથી લથપથ હાલતમાં હાજર લોકો યુવકને કિમ ગામની સાધના હોસ્પિટલ ખાતે લઈ ગયા હતા. ઉત્તરાયણના દોઢ મહિના અગાઉથી જ કાતિલ પતંગના દોરાનો કહેર સામે આવતાની સાથે જ લોકોમાં દહેશતનો માહોલ જોવા મળી રહ્યો છે.
અ, કિમ ફ્લાયઓવર બ્રિજ પરથી કોઈક કપલ બાઇક પર જતા હતા તો કંઈક દોરા વડે ગળું કપાઈ જતા એમને લઈને આવ્યા હતા, પણ એ શું ખૂબ ગંભીર હાલતમાં હતા. તો તે દરમિયાન પ્રાથમિક સારવાર આપી અને ત્યારબાદ અમે અમારી હોસ્પિટલ અમારી હોસ્પિટલની એમ્બ્યુલન્સમાં તાત્કાલિક સુરત સિવિલમાં ખસેડ્યા અને ત્યાં પહોંચતા એમનું મૃત્યુ.